GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi કોલેજ ગ્રાઉન્ડ ખાતે યુનિટી પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં ડભોઈ નગરના જૈન સમાજ, સોની સમાજ, વૈષ્ણવ સમાજ તથા બ્રાહ્મણ સમાજની ટીમો વચ્ચે ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવેલ. ખેલના માધ્યમ થકી દરેક સમાજમાં એકતા વધે તેવા ઉમદા હેતુથી યુનિટી ક્રિકેટ લીગનું આયોજન કરવામાં આવ્યું. આ ગત વર્ષે યુનિટી ક્રિકેટ લીગના સફળ આયોજનને જોતા આ વર્ષે પણ તેનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં જૈન, સોની, વૈષ્ણવ તથા બ્રહ્મ સમાજની ટીમોને ઉત્સાહભેર તેઓએ ભાગ લીધો હતો. એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટમાં દિવસના અંતે બ્રહ્મ સમાજની ટીમ અને વૈષ્ણવ સમાજની ટીમ વચ્ચે ફાઇનલ મુકાબલો યોજાયો હતો, જેમાં ચિરાગભાઈ જોશીની કેપ્ટનશીપ હેઠળ બ્રહ્મ સમાજની ટીમે ફાઇનલ મુકાબલો જીતી સતત બીજા વર્ષે ટ્રોફી કબજે કરી હતી. ડભોઈ કોલેજ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલ યુનિટ કોંગ્રેસ લીગને જોવા મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ સુંદર આયોજન સાથે રમાયેલ ટુર્નામેન્ટની સૌ કોઈએ મજા માણી હતી. ટુર્નામેન્ટનું સફળ આયોજન જોતા આગામી વર્ષોમાં પણ યુનિટી ટુર્નામેન્ટમાં અન્ય સમાજને પણ ઉમેરવામાં આવશે તેમ એક આયોજક દ્વારા જણાવવામાં આવ્યું હતું.
Okay.
Unity Premier League U P L season two ગઈ સાલથી અમે સિઝન વનની શરૂઆત કરી હતી. અક્કુભાઈ આ પ્રસ્તાવ લાયા કે આપણે ચાર સમાજ ભેગા થઈને આપણે આ ટુર્નામેન્ટનું આયોજન કરીએ, તો અમે બધા સમાજમાં ભેગા થઈને નક્કી કર્યું કે સારો એ છે અને આ રીતે બધા ભેગા બી થઈશું, એટલે સિઝનની શરૂઆત કરી. પહેલી સિઝન ચાર ટીમોની રમાઈ, એમાં બ્રહ્મ સમાજની ટીમ વિજેતા થઈ, વૈષ્ણવ સમાજની ટીમ રનર્સઅપ થઈ. અને અમારી ઈચ્છા એવી છે કે હજુ આ ચાર છે, ચારના બદલે આઠ થાય, બાર થાય, દરેક સમાજની ટીમ આની અંદર જોડાય અને સાથ સહકાર આપે, ડભોઈ ગામનો સ્પોર્ટમાં બી આગળ દેખાય અને આ રીતે સમાજ બધા ભેગા થાય, એકત્રિત થાય. અમારો ઉદ્દેશ બધો યુનિટીનું નામ જ એટલે આપ્યું છે, યુનિટી, ડભોઈ ગામની યુનિટી કરવી છે. આ ટુર્નામેન્ટ દરમિયાન અમને બધા બહુ લોકોનો સાથ સહકાર મળ્યો. ગઈ સાલ અમે કરી, આ સાલ એટલો બધો સાથ સહકાર મળ્યો છે કે સ્પોન્સરો આવતા થઈ ગયા છે કે ભાઈ તમે રમો, ભલે સમાજના નહીં તો બી અમારી માટે સ્પોન્સર કરે છે કે ના, કે તમે સારું કામ કરો છો, પણ તમે આને ચારને બદલે આઠ ટીમો કરો, નવ કરો, તો એમનું આવકાર્ય છે સૂચન. અમે એ માટે કટિબદ્ધ છે કરવા માટે. અને આ કોલેજ ગ્રાઉન્ડ પર રમીએ છે, મસ્ત ગ્રાઉન્ડ છે બીસીએનું, જોરદાર, અને બધાને રમવાની બી છોકરાઓને મજા આવે છે. આમાં ઉંમર નાત જાત કશું છે નથી, બધા આનંદથી રમે છે.